Aajnu rashifal. આજે 24 ફેબ્રુઆરી, આજના શનિવારના દિવસે 6 રાશિના જાતકોને મળશે ભાગ્યનો સાથ. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. Rashifal મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે લેણદેણ સંબંધિત બાબતોમાં સાવચેત રહેવાનો રહેશે. વિદ્યાર્થીઓનું ઉચ્ચ શિક્ષણ પર પૂરો ભાર રહેશે અને તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમારે ઉતાવળમાં કોઈ કામ કરવાથી બચવું પડશે. તમે ભાવનાત્મક બાબતોમાં વધુ સારા બનશો. તમે તમારા પૈસાનો અમુક હિસ્સો ચેરિટી કાર્યમાં પણ રોકાણ કરશો, જે તમારી છબીને વધુ નિખારશે. આજે પરિવારના કોઈપણ સભ્યને તમારા વિશે કંઈ ખરાબ લાગી શકે છે, તેથી ખૂબ જ ધ્યાનથી બોલો. જો તમે તમારા બાળકોને કોઈ વચન આપ્યું હોય તો તમારે તેને પૂરું કરવું પડશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. જો તમે તમારા કોઈપણ સોદાને અંતિમ સ્વરૂપ આપવા માટે લાંબા સમયથી પ્રયાસ કરી રહ્યા છો તો તે ફાઇનલ થઈ શકે છે. તમને વડીલો તરફથી પૂરતો સહયોગ અને સાથ મળશે, પરંતુ કોઈપણ કાર્યમાં તમારી ઈચ્છા મુજબ ન વર્તવું અને પારિવારિક બાબતોમાં કોઈપણ નિર્ણય સમજી વિચારીને લેવો. તમારા ઘરે કોઈ મહેમાનનું આગમન થઈ શકે છે. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યમાં થોડો બગાડ થઈ શકે છે, તેથી તમારે સાવચેત રહેવું જોઈએ. તમારે મહત્વપૂર્ણ કાર્યોને ધૈર્યથી સંભાળવા પડશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે આળસનો ત્યાગ કરીને આગળ વધવાનો રહેશે, તો જ તમે તમારું કામ સમયસર પૂર્ણ કરી શકશો. ભાઈચારાની ભાવના તમારા મનમાં રહેશે. તમે મહત્વપૂર્ણ માહિતી સરળતાથી એકત્રિત કરી શકશો અને તમારા કાર્યસ્થળમાં કેટલાક નવા લોકોને પણ સામેલ કરી શકશો, પરંતુ તમારે તમારા કાર્યમાં જવાબદારી દર્શાવવી પડશે. તમારા કાર્યમાં ઢીલા ન બનો, નહીં તો તમને થોડું નુકસાન થવાની સંભાવના છે. તમે લોક કલ્યાણના કાર્યોમાં સામેલ થઈને ખ્યાતિ પ્રાપ્ત કરશો અને તમારા કેટલાક વિરોધીઓ તમને પરેશાન કરી શકે છે. બાળકની પ્રગતિમાં જો કોઈ અવરોધ હશે તો તે પણ દૂર થશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે સુખ સમૃદ્ધિમાં વધારો કરશે. તમે વ્યવસાયમાં તેજી જોશો. તમારા બાળકોને મૂલ્યો અને પરંપરા મજબૂત થશે. તમારા મનમાં પ્રેમ અને સહકારની ભાવના રહેશે.
તમે રક્ત સંબંધિત સંબંધો જોડવામાં સફળ થશો. તમારા ઘરે કોઈ ભવ્ય કાર્યક્રમનું આયોજન થવાથી વાતાવરણ ખુશનુમા રહેશે. સરકારી નોકરીની તૈયારી કરતા લોકોએ તેમની મહેનતમાં કોઈ કસર છોડવી જોઈએ નહીં, તો જ તેઓ સારી સ્થિતિ પ્રાપ્ત કરી શકે છે. તમે તમારા કોઈ મિત્રને લઈને ચિંતિત થઈ શકો છો. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજે તમને કેટલાક નવા સંપર્કોથી ફાયદો થશે. તમારે કાર્યસ્થળમાં તમારા વિચારોમાં સકારાત્મકતા જાળવી રાખવી જોઈએ અને તમારું માન વધવાથી તમે ખુશ થશો. તમે ઘર અથવા દુકાન વગેરે પણ ખરીદી શકો છો, જે તમારા માટે સારું રહેશે. તમારે તમારી અંગત બાબતોમાં કોઈપણ બહારની વ્યક્તિની સલાહ લેવાનું ટાળવું પડશે, નહીં તો તે તમને ખોટી સલાહ આપી શકે છે. કલા કૌશલ્યોમાં સુધારો થશે. તમને કોઈપણ સરકારી યોજનાનો પૂરો લાભ મળશે, પરંતુ કોઈપણ કાર્યમાં તમારે તમારી નીતિઓ અને નિયમોનું પૂરેપૂરું ધ્યાન રાખવું પડશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે પરોપકારી કાર્યોમાં સામેલ થઈને નામ કમાવાનો રહેશે. ધર્માદાના કાર્યોમાં તમને સંપૂર્ણ રસ રહેશે. જો તમે તમારી બાબતોમાં સાવધાનીપૂર્વક આગળ વધશો તો તે તમારા માટે સારું રહેશે. કોઈ પણ મોટું રોકાણ કરતાં પહેલાં તમારે કાળજીપૂર્વક વિચારવું જોઈએ. તમે તમારા ઘરે કોઈ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરી શકો છો, જેમાં કોઈ સંબંધીઓના આવવાની સંભાવના છે. તમારે કેટલાક દગાબાજો અને અજાણ્યાઓથી સાવધાન રહેવાની જરૂર છે. જે લોકો રાજનીતિમાં કામ કરી રહ્યા છે તેમને કોઈ મોટા નેતાને મળવાની તક મળશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ એકથી વધુ સ્ત્રોતોમાંથી આવક મેળવવાનો રહેશે. તમે વિવિધ યોજનાઓમાં પ્રગતિ કરશો અને લાભ માટે તમારા પ્રયત્નોને વેગ મળશે. વ્યવસાયિક ગતિવિધિઓ વધુ સારી રહેશે. તમને બિઝનેસમાં સારી તેજી જોવા મળશે, જેના કારણે તમારી ખુશીની કોઈ સીમા નહીં રહે. પ્રોપર્ટી ડીલિંગમાં રોકાણ કરનારા લોકોને કોઈ મોટી ડીલ ફાઇનલ કરવાની તક મળી શકે છે. તમારી નેતૃત્વ ક્ષમતામાં વધારો થશે અને તમે તમારા ઘરે મહેમાનના આગમનથી ખુશ થશો. વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. પૈસા સંબંધિત બાબતોમાં આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમે તમારા અનુભવોનો લાભ લેશો. વ્યવસાયિક પ્રવૃત્તિઓ પણ પહેલાં કરતાં વધુ સારી રહેશે. તમને કોઈ શુભ કાર્યક્રમમાં ભાગ લેવાની તક મળશે. તમે તમારા ધ્યેયને પ્રાપ્ત કરવામાં શરમાશો નહીં અને તમારી સ્થિતિ અને પ્રતિષ્ઠામાં વધારો થતાં તમે ખુશ રહેશો. જો તમે તમારા બાળકોને કોઈ જવાબદારી આપો છો તો તેઓ તેને નિભાવશે, પરંતુ તમારે તમારા કાર્યમાં થોડી ઉતાવળ કરવી પડશે તો જ તે પૂર્ણ થશે.
આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમે કાર્યસ્થળ પર તમારી સારી વિચારસરણીનો લાભ લેશો અને તમને તમારા પરિવારના સભ્યો તરફથી પૂરતો સહયોગ મળશે. વિદ્યાર્થીઓએ તેમના વરિષ્ઠો સાથે શિક્ષણમાં જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તેના વિશે વાત કરવી પડશે. જો તમે ભાગ્ય પર ભરોસો રાખીને કોઈ કામ કરો છો તો તમને તેમાં ચોક્કસ સફળતા મળશે. લાંબા ગાળાની યોજનાઓને ગતિ મળશે, પરંતુ તમારે સમયને ધ્યાનમાં રાખીને કેટલાક કામ કરવા પડશે, તો જ તમે બધા કામ સમયસર પૂર્ણ કરી શકશો. જ્યારે તમારા મોટા ધ્યેયો સિદ્ધ થશે ત્યારે તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમે કોઈ મનોરંજન પ્રવાસ પર જવાની તૈયારી કરી શકો છો. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે જવાબદારીપૂર્વક કામ કરવાનો રહેશે. તમારે વડીલોની વાત સાંભળવી પડશે અને સમજવી પડશે. જો તમને વ્યવસાયમાં રોકાણ સંબંધી કોઈ યોજના વિશે કહેવામાં આવે છે તો તમારે તેમાં નાણાંનું રોકાણ કરવાનું ટાળવું જોઈએ. તમારા મહત્વપૂર્ણ કાર્યોને આવતીકાલ પર ન છોડો, નહીં તો તમને તે પૂર્ણ કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. સામાજિક ક્ષેત્રમાં કામ કરતા લોકોને માન સન્માન મળે તો તેમની ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમારો કોઈ વિરોધી તમને પરેશાન કરી શકે છે. પરિવારના કોઈ સદસ્યની સલાહનું પાલન કરવું તમારા માટે સારું રહેશે. તમારી આવક વધવાથી તમે ખુશ રહેશો. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા વિવાહિત જીવનમાં ખુશીઓ લઈને આવશે. નોકરીમાં કામ કરતા લોકો ટીમ વર્ક દ્વારા કોઈપણ કાર્ય સરળતાથી પૂર્ણ કરી શકશે. તમે કોઈ મોટી સિદ્ધિ મેળવી શકો છો. તમે વિવિધ મોરચે સકારાત્મક રહેશો. ભાગીદારીમાં કામ કરવાથી તમારા વ્યવસાયનું કામ સરળ થઈ શકે છે, પરંતુ તમારે તમારી શારીરિક સમસ્યાઓને અવગણવાનું ટાળવું પડશે, નહીં તો તમારે પછીથી કોઈ મોટી બીમારીનો સામનો કરવો પડી શકે છે. તમે સરળતાથી બધાનો વિશ્વાસ જીતી શકશો. તમારે તમારા કામમાં ઝડપ બતાવવી પડશે. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. કાર્યસ્થળમાં તમારે કોઈના પ્રભાવમાં કોઈ નિર્ણય લેવાનું ટાળવું જોઈએ. જો તમે કોઈ કાર્ય શરૂ કરશો તો તે તમારા માટે પછીથી નુકસાનકારક સાબિત થશે. તમારી મહેનતથી તમે કાર્યસ્થળ પર સારી સ્થિતિ પ્રાપ્ત કરવામાં સફળ થશો. તમારે લેવડ દેવડ સંબંધિત બાબતોમાં સાવધાનીપૂર્વક આગળ વધવું પડશે, નહીં તો તમારા કેટલાક વિરોધીઓ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે. તમે સેવા ક્ષેત્રમાં જોડાઈને સારું નામ કમાશો, તેથી તમને કોઈ સંસ્થામાં જોડાવાની તક મળશે.